સુરતના ભટાર વિસ્તારમાં એક કેમિકલના વેપારીને ડિજિટલ અરેસ્ટ કરી રૂપિયા ત્રેવીસ પોઈન્ટ ત્રીસ લાખ પડાવનાર ટોળકીને સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યા. ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી એફઆઈઆર નંબર ત્યાસી બે હજાર ત્રેવીસની જે ગુનો અનડિટેક્ટ હતો. સદર ગુનામાં ફરિયાદીને હોટલ બુકિંગના અલગ અલગ ટાસ્ક આપી ફરિયાદીને શરૂઆતમાં કમિશન આપી, ત્યારબાદ પૈસા ભરાવીને ઉપાડી લઈને આશરે બાર લાખ ઓગણત્રીસ હજાર જેટલી મોટી રકમ ફરિયાદી સાથે ફ્રોડ કરવામાં આવ્યો હતો. સદર અનડિટેક્ટ ગુનાને સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ડિટેક્ટ કરીને ત્રણ જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સદર ગુનાની અંદર મૂળ એકાઉન્ટ ધારક નિકુંજ દ્વારા પાંસઠ હજારની મોટી રકમ લઈને કરંટ એકાઉન્ટ આગળના આરોપીને ભાડે આપવામાં આવેલ. દરેક આરોપીએ પાંસઠ, સો, હજાર, પચીસ હજાર, વીસ હજાર રકમ લઈ એકાઉન્ટ ભાડે આપી ગુનો આચરીને ફ્રોડ કરેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, ઇન્ચાર્જ અધિક પોલીસ ક- કમિશનર શ્રી ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓની સૂચના મુજબ સુરત શહેરના નાગરિકો સાયબર ક્રાઇમથી બચાવવા માટે અ, ઝુંબેશ કરવા માટે સૂચના આપવામાં આવેલ અને તે અંતર્ગત સાયબર ક્રાઇમના ગુના થયા હોય તો તેઓને શોધી કાઢી, રજીસ્ટર કરી આરોપીઓને પકડવા માટે સૂચના આપવામાં આવેલ, જે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર નંબર ચોવીસ બે હજાર ચોવીસ નોંધવામાં આવેલ, જેમાં ફરિયાદી શ્રી સાથે મુંબઈ કસ્ટમ વિભાગમાંથી બોલતા હોવાનું જણાવી, ફેડેક્સમાં ફરિયાદીશ્રીના નામનું પાર્સલ આવેલું હોવાનું જણાવી, જેની અંદર એમડી, પાસપોર્ટ, ક્રેડિટ કાર્ડ તથા લેપટોપ અને અન્ય કપડાં વગેરે કબજે કરેલ છે. અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે અરજદારને ધમકાવી, બીવડાવી, તેમને અજાણ્યા વોટ્સઅપ નંબરથી કોલ કરી પોતે સીબીઆઈના અધિકારીઓ હોવાનું ખોટી ઓળખ આપી, ખોટા નોટિસ મોકલી તથા ખોટું I card બતાવીને અરજદારશ્રીને મોટું તેમ- તેમના આઈપી એડ્રેસ વગેરે ચેક કરવા માટે મોટું ટ્રાન્ઝેક્શન કરવું જરૂરી છે તેમ સમજાવીને તારીખ પાંચ અ, ના રોજ ત્રેવીસ લાખ આશરે લગભગ ત્રેવીસ લાખ ત્રીસ હજાર જેટલા મોટી રકમનું બેંકમાંથી ધમ અ, ધમકાવીને ટ્રાન્સફર કરાવવામાં આવેલ, જે અંતર્ગત ગુનો નોંધવામાં આવેલ. સદર ગુનાની અંદર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ચાર આરોપીઓને, જેઓના અ, મૂળે આ જે ખાતામાં પૈસા ગયા છે એના ઉપરથી ટ્રાન્ઝેક્શનના આધારે કુલ ચાર એકાઉન્ટ હેન્ડલરને શોધી કાઢીને તેઓને અ, ધરપકડ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી અને આગળનું ઇન્વેસ્ટિગેશન અને પૂછપરછ હાલ ચાલુ છે.